હવે જે નેચે ના બે એને મોગી માની સોગન.
મોગી માસી કઈ બિયાતો જ નહીં મારો બેટો લ્યો. એટલે રમકડું નહીં હજ્યો. હે?
ખરેખર ની મોનો ની તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઢા જોડે આપવું પડશે.
એ એ એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. આનો બના કોઠો નહીં, બના કોઠો ભૂલી ગયો તો યાર.
લે એમ નહીં, ચકરી છે યાર, હવે એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ હાલતો હતો ને એટલે આમાં બધું ફોન ભૂલી ગયો એમ. હં, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું હું, માપમાં રહેજો.
એમ નહીં.
ઉવે
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તો ગોઠિયા ખાય.
એ ઓભળ મારી વાત, ડીસાનું બોર્ડ હોયથી શેટું નહીં, પણ એ દોડાયો નહીં તો શેટું પડી જાય, તને કહું હું.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, કોઈ પાટણ દૂર નહીં પડી જાય. અને આ ખબર છે એટલે આ બના કોઠાના વિફરેલા વાઘ છે, બના કોઠાના વિફરેલા વાઘ.
તો મેં તો ના પાડી યાર, બનાકોઠાના વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા.
એટલે
ત્યાંની પછી એટલે જો હવે બનાકોઠામાં આયા છે બરાબર, અને એમાંય કે અમારી આખી ટીમ તો પહેલી વાર ગણો ની તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ની તોય સાચું એમ. એટલે અમે 107 વર્ષથી વિડીયો બનાવો બરાબર, તમે બધા જોવો જ છો ને? હા, સવારે વહેલા 7 વાગે વિડીયો ચાલુ કરીને તમે બધા બેસી જાઓ છો. અને એક તમને પાક્કો વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જુઓ, આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે લે. હા
હા હો, એ ઓમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ ઓને ચાની વાત કરી ને 101% વાત સાચી છે કે જેવી વિડીયોની ક્વોલિટી છે ને મારી, એવી હરીબાની ચાની ક્વોલિટી છે.
હા,
ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
બાકી ઓની ક્વોલિટી ખતમ થઈ ગઈ હો, તમને કહું.
આપણે છે ને આપણી ક્વોલિટી ખતમ થઈ જાય પણ એક ખાલી લગાઈ જાય ને એટલે પછી વાર્તા પૂરી.
એટલે એમાં ને એમાં લેવલ ખલાસ કરી રહ્યો. અરે તો મને કહું હું. હા, એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય.
હોભળો, અમે એવું વિચારીને આવ્યા હતા કે ડીસામાં જા ને એટલે થોડી બૂમ પડાવે, પણ થોડો તમે સાથ સહકાર આપશો તો મજા આવશે, કારણ કે નાના નાના બાળકો છે, બરોબર? એટલે બાળકોની ખાસ વાર રાખજો, નકે સ્ટેજ ભાગશે, નમી પડશે ને તો વાંધો નહીં આવે, બરોબર?
પેલો હરી હરી જોઈ ગયો. અરે અરે હમણાં
અરે હરી રહ્યો ને, હરી હરીન કાકો, હરીન કાકો તેતરો બા હતા ને, તેતરો બા કાતરે કાતરે
એ કાતરે લ્યા, તમે બારનું નામ બદલી નાખ્યું તાણી
તેતરો બા તો આ ડાબડી મુઢા ડોહો હતા, પણ આપણે કાતરો બા હતા ને એ હરીન ગમે તેમ ગમે તે કઈ ગયા હતા, એટલે ચા વિશે બે શબ્દો કીધા છે.
એ એ
એ તમે ખાલી વાપરો, હારી કાળું હુકી છે.
એવી રીત નહીં કહું, એવી રીત નહીં કહું.
હા તો
હું આપણા બધા માણસો વાયકણ ઊભા છે લાઈનમાં અને એની હાથમાં આપણે ચાનું પેકેટ હશે તાણી ક્યાં હું
હા હા હા
2 મિનિટ ખાલી સ્ટેજ ઉપર થોડી જગ્યા કરી નાખો.
આવો કે ખેગાર બલ્લુ.
અમારી આખી ટીમ વાયકણ ઊભી એવી જગ્યા કરી નાખો અને આ બધાના હાથમાં ચાનું એક એક પેકેટ આપી દો બધા.
હવે અત્યારે તો એમ નહીં, અત્યારે તો પેલું હાલ ટ્રેન્ડિંગ ચાલે છે ને, માહોલ ગરમ. ખરેખર ડીસામાં તો માહોલ ગરમ કરી નાખ્યો હો ભાઈ. હા.
હવે વાયકણ માઇકમાં.